નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. સિંધરેજ ગામ અમદાવાદ જિલ્લાનું સૌપ્રથમ સોલાર વિલેજ બનશે, ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. dholka તાલુકાના સિંધરેજ ગામે ગુજરાત રાજ્યની સૌપ્રથમ the dholka solar સહકાર મંડળી લિમિટેડનો ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીએ શુભારંભ કરાવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વીજળીની ગેરંટી પીએમ સૂર્યઘર યોજના હેઠળ 1 કરોડ મકાનોને સોલર રૂપટોપ યોજના અંતર્ગત રૂપિયા 75,000 કરોડની સોલાર યોજના આપી, જેના દ્વારા દર મહિને 300 યુનિટ સુધી વીજળી નિઃશુલ્ક મળશે. આ યોજનાને ધ્યાને લઈ ગૃહ તથા સહકારિતા મંત્રી અમિતભાઈ શાહની પ્રેરણાથી તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનથી અને ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક તેમજ અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લિમિટેડના ચેરમેન અજયભાઈ પટેલના સહકારથી 58 ધોળકા વિધાનસભાના સિંધરેજ ગામને સૌપ્રથમ સોલાર વિલેજ બનાવવાના કાર્યનું ખાતમુહૂર્ત કર્યું અને ગ્રામજનોને શુભેચ્છાઓ પાઠવી હતી.
આ પ્રસંગે ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, ધોળકા શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ દેસાઈ, ધોળકા તાલુકા ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહ મસાણી, ધોળકા એપીએમસીના ચેરમેન પ્રવીણસિંહ ડાભી, દેવેશભાઈ પટેલ, ugvclના અધિકારીઓ, adc બેંકના અધિકારીઓ, સરકારી મંડળીઓના ચેરમેનો અને સેક્રેટરીઓ, ગામના સરપંચ તેમજ ગ્રામજનો અને ભારતીય જનતા પાર્ટીના શહેર તથા તાલુકાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે Gujarat20 Newsને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.